લોકસભા ચૂંટણીનું આજે રિઝલ્ટ છે, જેમાં કઈ પાર્ટીને કેટલી સીટ મળી તે આખું દ્રશ્ય થોડા જ સમયમાં હવે ક્લિયર થઈ જશે અને કઈ પાર્ટીને કેટલી સીટ મળી તેની નિશ્ચિત સંખ્યા આપણી સામે આવી જશે. ત્યારે આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના હાઈકમાન્ડ rahulgandhi, Mallikarjun ખરગે અને સોનિયા ગાંધી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન rahulgandhiએ મોદી અને amitshah પર નિશાન સાધ્યું હતું. શું કહ્યું rahulgandhiએ તેના વિશે વિગતે આ વિડીયોમાં વાત કરીશું. દર્શક મિત્રો, રિઝલ્ટના રૂઝાન હવે આવી ગયા છે. થોડા જ સમયમાં નિશ્ચિત થઈ જશે કે કઈ પાર્ટીને કેટલી સીટ મળવાની છે. ત્યારે ઇન્ડિયન નેશનલ congress દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું દિલ્હી ખાતે. આ પ્રેસ કોન્ફરન્સમાં મલ્લિકાર્જુન ખરગે અને rahulgandhi દ્વારા મીડિયાને સંબોધવામાં આવ્યા હતા. ત્યારે rahulgandhiએ કહ્યું કે આ election જે અમે લડ્યું છે, કે જે ઇન્ડિયા ગઠબંધને લડ્યું છે, તે માત્ર એક પાર્ટી ભારતીય જનતા પાર્ટી સામે નહીં, પરંતુ એનડીએ ગઠબંધન, ભારતીય જનતા પાર્ટી તથા જે નેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે, ઈડી છે, સીબીઆઈ છે, અને તેમણે તો તે સુધી પણ કહ્યું કે જે ન્યાય વ્યવસ્થા છે તેના પર જે narendramodi અને amitshahનો એક ઇન્ફ્લુઅન્સ હતું તેવી દરેક સંસ્થાઓ સામે અમે આ ચૂંટણી લડી છે. તેમણે વધુમાં કહ્યું કે મીડિયા સાથે તો હું અવારનવાર વાત કરતો હોઉં છું, મીડિયાએ પણ સપોર્ટ કર્યો છે, જોકે ઘણાએ છુપી રીતે કર્યો છે અને ઘણાએ જાહેરમાં કર્યો છે. શું કહે છે rahulgandhi તે તમે સાંભળી લો.
ये चुनाव इंडिया गठबंधन और congress party सिर्फ एक राजनीतिक दल के खिलाफ नहीं लड़ी थी। ये चुनाव हम bjp, एक राजनीतिक दल, हिंदुस्तान के इंस्टीट्यूशंस, हिंदुस्तान का जो पूरा गवर्नेंस का स्ट्रक्चर है, intelligence agencies, C B I, E D, ये सब, आधी जुडिशरी, इन सब के खिलाफ हम लड़े थे, क्योंकि इन सब संस्थाओं को, इन सब इंस्टीट्यूशंस को narendramodi जी ने और amitshah जी ने कैप्चर करा, धमकाया, डराया। प्रेस की तो मैं बात करता रहता हूं, आपको मतलब काफी बार कहा है कि आपका भी रोल रहना चाहिए और उस रोल को काफी लोगों ने किया, काफी लोगों ने खुल के किया, काफी लोगों ने छुप के किया। और आपके इमोशंस कहां थे हमें मालूम है।
તો આ હતા rahulgandhi. તમે જોયું તે પ્રમાણે તેમણે મોદી અને amitshah પર ગંભીર આરોપો લગાવ્યા છે. આ સ્ટોરી તમને કેવી લાગી તે તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ત્યાં સુધી Media Revolution ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારની નવી સ્ટોરી સાથે મળતા રહીશું. ત્યાં સુધી મને મારા સાથે જયદેવના રજા આપશો. નમસ્કાર.